નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાના જુદા જુદા વિસ્તારમાં થયેલ વિકાસના કાર્યોમાં આજે વિજિલન્સ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. તળાજાના જુદા જુદા વિસ્તારમાં થયેલ વિકાસના કામોમાં આજે વિજિલન્સ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેર અને તાલુકામાં અવારનવાર વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદો ઉઠવા પામે છે. તેમ છતાં પણ કોઈ ચોક્કસ પ્રકારની કાર્યવાહી થતી ન હોવાની લોકોની પણ ફરિયાદો ઉઠે છે. તેવી જ રીતે આજે તળાજાના દેવેન્દ્રસિંહ ગોહિલે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં બ્લોક તેમજ સીસી રોડના કામમાં ગેરરીતિ થયેલ હોય અને આ કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ હોવાને લઈને વર્ષ 2019માં વિજિલન્સ તપાસની માગણી કરી હતી, જે 2024માં એટલે કે આજે બપોરના 12એક વાગે તપાસ માટે અધિકારી આવ્યા હતા. અરજદાર દેવેન્દ્રસિંહના જણાવ્યા અનુસાર આવેલ અધિકારીઓએ પણ તપાસ કરી અને ખરેખર આ કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું કબૂલ્યું હતું. સમ્રાટ સમાચાર, તળાજા.
નામ?
મારું નામ ગોહિલ દેવેન્દ્રસિંહ જગદીશસિંહ, તળાજા. 2019માં મેં આઈટીઆઈ કરી હતી 28/6/2019ની તારીખ. એ બાબતમાં વિજિલન્સ આજ આપણે 2024માં એપ્રિલ મહિનાની બીજી તારીખે વિજિલન્સવાળા આવ્યા છે. પાવર બ્લોકની મેં આઈટીઆઈ કરી હતી, બરોબર છે. હવે સાહેબ અત્યારે વિજિલન્સવાળા આવ્યા છે અને અમે તપાસ આરઓ રહીને કરી છે અને સાહેબે સ્વીકાર્યું છે કે ભ્રષ્ટાચાર થયેલો છે આમ.
તમે શેની આઈટીઆઈ કરી હતી?
આ પાવર બ્લોકની, બ્લોક, હા, બ્લોક નાખવાની, બ્લોકની.
હા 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 ક્યાં ક્યાં એરિયામાં?
આપણે સામાકાંઠે ગામમાં, પછી બાલાજબ્બરની વાડીમાં, શાસ્ત્રીનગરમાં, પછી યુસુફભાઈની વાડીમાં, યાકુબભાઈની વાડીમાં, પછી સંતાનપર રોડ, મહાકાળી મંદિરવાળા રોડે, પછી નદીના સામાકાંઠે દરબારગઢમાં, એ બધાની આઈટીઆઈ કરી માંગી હતી. ને એ બાબતે વિજિલન્સ આવી છે અને સાહેબને અમે સાથે રહીને હું તપાસ કરી છે અને સાહેબે સ્વીકાર્યું છે કે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે.